હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ બધાને. તો દસ વાગ્યાની તૈયારી થઈ ગઈ છે ફાઇનલી. હું આવ્યા જોયો બધા મિત્રો ને આજ તો વ્લોગ મૂકવાનો છે. કાલે વ્લોગ મૂક્યો તો તમે જોયો ને? જોયો નથી હજી. તમે સરસથી વ્લોગ જોઈ લઈ ગયો ને બહુ મજા આવી જાય છે વ્લોગ જોવાની ફાઇનલી. અને હું આવી ગયો પાણી અને હવે રીંગણીમાં બે કેરા રહ્યા છે પાણી વાળવાના, બે કેરા પાણી વાળવાના રહ્યા છે ને હવે ઓલી ટમેટીમાં પાણી વાળવાનું છે. તો આજ તો ઘરે એક બ્લોગ મૂકવાનો છે, ત્યારે બ્લોગ મૂકીને તો આ વાડિયાથી આવી ગયો છું ફાઇનલી.
લાવો.
બહુ મસ્ત લોકેશન આવે છે ને વાદની બધા બેઠા છે. આ બેન આ
હેલો તમારું સ્વાગત છે. તો હવાર હવારમાં આવી જઈશું તો અહીંયા રોંઢો થઈ ગયો, તો હવારમાં વીડિયો તો ટાઈમ નતો, તો મારે શનિવાર હતો એટલે વહેલું જવાનું હતું બે ફેરી શાળે, એટલે હમણાંથી વીડિયો બપોર હવારે દોઢે ઉતારીશું. તો હાલો વીડિયો ઉતારશું અને
મસ્ત મસ્ત લોકેશન આવે છે ને અમારા માટે લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો. એ બે શબ્દો બોલે છે અને એક ભાઈને તમને
જો દેખાય કેટલા ઉઈ ગયા છે. અને હમણે આપણે લોકેશન કાઢવાનું છે, કાઢવાનું આપણે હમણાં.
હવે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દઈએ.